હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું હોટલ જેવું મેથી મટર મલાઈનું શાક. આ શાક બનાવવું ખૂબ જ સરળ છે અને ખાવામાં પણ ખૂબ જ હેલ્ધી છે. તો ચાલો મેથી મટર મલાઈના શાકની રેસીપી જોઈ લઈએ. શાક બનાવવા માટે મેં અહીં એક વાડકી જેટલા વટાણા અને બે વાડકી જેટલા મેથીની ભાજીના પાન લીધા છે. તો મેથીના પાન કટ નથી કરવાના, આ રીતે કુમળી ડાળી સાથે જ રાખીશું. મેથીના પાન કટ કરશો તો શાક થોડું કડવું લાગશે, એટલે આ રીતે મેથીના પાન આખા જ લઈશું. તો પહેલાં આપણે વટાણાને બાફી લઈશું. તેના માટે મેં અહીં એક પેનમાં ત્રણથી ચાર ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. પાણી થોડું ગરમ થાય એટલે તેમાં એક વાડકી જેટલા વટાણા નાખી દઈશું. સાથે તેમાં એક ચમચી જેટલું મીઠું અને વન ફોર ટેબલ સ્પૂન જેટલો મીઠો ખાવાનો સોડા નાખીશું અને બધું સારી રીતે મિક્સ કરી સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર વટાણાને બાફી લઈશું. તો આ રીતે વટાણા ઉપર તરવા લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ચાળણીમાં વટાણાને નીતરતા કરી દઈશું. હવે આપણે શાકનો વઘાર તૈયાર કરીશું. તો એક પેન લઈ તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરીશું. પછી તેમાં બે નંગ મીડિયમ સાઇઝની ડુંગળીની સ્લાઇસ ઉમેરીશું. સાથે જ તેમાં ચારથી પાંચ કળી લસણ અને બે લીલા મરચાં ઉમેરીશું. સાથે જ પાંચથી છ નંગ જેટલા કાજુ નાખીશું. હવે ડુંગળીનો કલર થોડોક ચેન્જ થાય ત્યાં સુધી તેને સાતળી લઈશું, એટલે ડુંગળી અચ્છા ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાતળીશું. તો આ રીતે ડુંગળી સતળાઈ જાય પછી તેમાં ત્રણ નંગ જેટલા ટામેટાના ટુકડા ઉમેરીશું અને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી તેને થવા દઈશું. વચ્ચે વચ્ચે બધી જ વસ્તુ તમારે મિક્સ કરતા રહેવાનું. તો અહીં ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. મિશ્રણ ઠંડુ થાય એટલે તેને નાના મિક્સર જારમાં લઈ તેની બારીક પેસ્ટ બનાવી લઈશું. હવે ફરી એ જ પેનમાં આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. પછી તેમાં એક ટેબલ સ્પૂન જીરું, એક તજનો ટુકડો, બે લવિંગ, બે એલાયચી અને એક તમાલપત્ર નાખીશું અને મસાલાને સાતરી લઈશું. પછી ગેસની ફ્લેમ સ્લો રાખી વન ફોર ટેબલ સ્પૂન જેટલી હિંગ, વન ફોર ટેબલ સ્પૂન જેટલી હળદર અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર નાખીશું. મેં અહીં કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. અને તરત જ જે પેસ્ટ બનાવીને રાખી છે તે ઉમેરી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી સાતરી લઈશું. અને વઘાર કરતી વખતે મરચું બળી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને થવા દેવાનું છે. અહીંયા તમારે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની. વચ્ચે વચ્ચે ગ્રેવીને તમારે મિક્સ કરતા રહેવાનું. તો લગભગ છથી સાત જ મિનિટમાં ગ્રેવીમાંથી તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે. તો હવે તેમાં બે કપ જેટલા મેથીના પાન ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમે આ રીતે મેથી મટર મલાઈનું શાક બનાવશો તો તે ખાવામાં બિલકુલ કડવું નહીં લાગે. હવે ત્રણથી ચાર મિનિટ માટે મેથીની ગ્રેવી સાથે થવા દઈશું, એટલે મેથી થોડીક જ વારમાં સ્વિંગ થઈ જશે. તો અહીં ત્રણથી ચાર મિનિટમાં બધું સારી રીતે સાતરી લીધું છે. પછી તેમાં આપણે એક કપ જેટલું પાણી ઉમેરીશું. પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું.
હવે જે વટાણા બાફીને રાખ્યા છે તે ઉમેરી દઈશું અને સાથે એક ટેબલ સ્પૂન જેટલું મીઠું અને એક ટેબલ સ્પૂન જેટલો કિચન કિંગ મસાલો ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે બધું સારી રીતે મિક્સ કરી પાંચથી સાત મિનિટ માટે શાકને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દેવાનું છે. પાંચ મિનિટ પછી આપણે વન ફોર કપ જેટલી ફ્રેશ દૂધની મલાઈ ઉમેરી દઈશું અને સાથે જ તેમાં એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે શાકને થવા દઈશું. મલાઈ ઉમેર્યા પછી શાકને તમારે વધારે નથી થવા દેવાનું. બેથી ત્રણ મિનિટ પછી અહીંયા આપણું હોટલ જેવું મેથી મટર મલાઈનું ટેસ્ટી શાક બની ગયું છે. તો આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. આ શાક સાથે તમે નાન, પરોઠા, તંદૂર રોટી, છાશ, પાપડ અને ડુંગળીનું સલાડ સર્વ કરો તો તે ખાવાનું ખૂબ જ સરસ લાગે છે. તો ઘરની જ સામગ્રીઓમાંથી આ રેસીપી બની જશે. હવે તમને આજની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરી જણાવજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.